થરા રાધનપુર નેશનલ હાઈવે પર રાણકપુર કેનાલ પાસે અકસ્માતમાં બેના મોત, એક ઘાયલ. કાંકરેજ તાલુકાના થરા રાધનપુર નેશનલ હાઈવે પર આવેલ રાણકપુરની નર્મદા કેનાલ પાસે હાઈવે પર એક બાઇક ચાલકને અજાણ્યા ટ્રક ચાલકે ટક્કર મારતા બાઇક સવાર બે વ્યક્તિના મોત અને વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાથી રાધનપુર નેશનલ હાઈવે પર આવેલ રાણકપુર ગામની નર્મદાની મુખ્ય કેનાલ પાસે હાઈવે રોડ ઉપર થરા તરફથી ત્રણ સવારી બાઇક લઈ રાધનપુર તરફ જઈ રહેલા ત્રણ વ્યક્તિને પાછળથી આવી રહેલા માતેલા સાંઢની માફક અજાણ્યા ટ્રક ચાલકે પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે ટક્કર મારતા બે વ્યક્તિને શરીરે ગંભીર ઈજાઓ થતાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. અને જ્યારે જાણવા મળતી માહિતી અનુસાર બાઇક ચલાવનાર વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જેમાં એક સમીરભાઈ અશોકભાઈ ઠાકોર રહે સાબરમતી ઠાકોરવાસ અમદાવાદ તાલુકો અમદાવાદ, યશ કિશનભાઈ દંતાણી રહે અમદાવાદ તાલુકા અમદાવાદવાળાનું મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને તાત્કાલિક પોલીસને જાણ થતાં થરા પોલીસ ઘટના સ્થળે પહોંચી બંનેની લાશની પીએમ અર્થે થરા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ બાબતે બટુકભાઈ વસંતભાઈ સથવારા રહે રાધનપુર પરા વિસ્તારની ફરિયાદના આધારે થરા પોલીસે અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report Kanuji Thakor, Kankrej, Banaskantha.